ભલે જમજો બધે બહાર હોટલે જમો, એમાં મને કોઈ વાંધો નથી, મારે છે હોટલ કે તાળું મરા હે. પણ મારે એક પ્રશ્ન છે કે જે આપણે હોટલમાં ઓર્ડર આપીએ છીએ તાંદુરી રોટી નાન, આવા જે નામ આપીએ છીએ, મારા હમ કે બે વર્ષ પહેલો દી છે આ, એ જે આપણે નાન કે જે તંદુરી રોટી બને અને સહેજ વાર લાગી જાય, પછી જે હામ હામાં ખેહીને ખાઈ છે, તમને લાગે આ માણસનો ખોરાક હોય એમ? અને બીજું મારા વડીલોને પગે લાગીને કહું કે એવી દાજેલી અને એવી કડક રોટલી તમારી ઘરે બની હોય તો તમે હું ઓછા ઉતરો. અરે એક જણો ઘરે જમવા બેઠો, જમવા બેઠો ને આમ બેન સારા હતા તે લાઈવ એમના મેને રોટલી ગરમા ગરમ પીરસતા જતા હતા, રોટલી વણતા જાય, પાછા ઓલો ઓલો બેઠો બેઠો ગરમા ગરમ ખાતો જાય. અને બેન એટલા બધા ડાયા સાહેબ, બબે રોટલી સ્પેરમાં ન્યા રહે, હજી ઓલી છે ઠરીને ખાતા જેવી થાય ને એ હજી ન જમી લેતા બીજી રોટલી આવી ગઈ હોય. બેન એટલા ડાયા. એમાં ઓલે રોટલી તોડી તો એમાં વાળ નીકળ્યો. આ રોટલીમાં વાળ ને આ બધું લગ્ન પછી વી વર્ષે દેખાયો. તાજા તાજા હોય ત્યારે કચ્છું ન દેખાય. હા, તું મારી છે, કે તમે મારા છો, તું મારી છે, તમે મારા છો. વીસ વર્ષ પછી તમે ને તું નીકળી જાય, મારા મારી એટલું ઉઠે. રોટલી વાળ આવ્યો ને અમુક તો ઉપરલી ખીજાવા હાટું જ આવ્યા હો. અમુક તો એવા ખીજાતા હોય આપણે એમ થાય કે હદ કરી એને. એક છોકરાનું એનો બાપો એટલો મારે, છોકરો તે તમને કહું કેટલા વર્ષનો હોય છે, કેટલા વર્ષનો કહેવું, સત્તર વર્ષનો ઢગો, હતરેશ, સત્તર વર્ષનો, એને એના બાપા મારે એટલે કેવું ભૂંડું લાગે. ઓલોય પાડા ઘોડે હે હે કરે આમ, એ બાપા વ્યવહાર દો વ્યવહાર દો.
દર્શનાબેન વાઘેલાને ગણેશજીના સિક્કાની ભેટ શ્રી કૌશિકભાઈના હસ્તે. હવે આ સિક્કાની ભેટ છે ને, અમે ગામની દીકરીઓ તેરા સના કાકાએ એ એ એ દીકરીઓને જે ભેટ આપવાની છે ને, એ જ ભેટ દીકરી તરીકે આપવાની.
વાહ વાહ, બહુ સરસ, વાહ. આપણે સત્તર વર્ષ હતા ને, હા વળજો, આ સત્તર વર્ષનો ભડ ભાદન, એને એનો બાપો મારે, પાડોશી કૂદી કૂદીને આવ્યા. કૌશિકભાઈ જેવા હારા માણા ભાળી ગયા. ક્યાં ગયા એ પાછા? હા હા, એક ગયા એને કે ભાઈ છોકરાને શું કામ મારો છે? આવો જુવાન છોકરો સત્તર વર્ષનો, શું કામ મારો? તા કે આવતીકાલે મારા દીકરાનું બારમાનું પરિણામ છે. બારમાની પરીક્ષા આપેલી છોકરે, આવતીકાલે બારમાનું પરિણામ આવવાનું છે એટલે. તક પણ આવતીકાલે છે તો આજ હું કામ મારો છો? તક કાલે હું બારગામ જવાનો છું. કેટલો બાપુજીને ભરોસો છે કે ઉડ્યો જ હોય ને એટલે આજ ભૂકા કાઢ લો. એમ એને એમ રોટલી તોડી, અંદરથી વાળ નીકળ્યો ને મીડો રાડ્યું નાખવા. આખું છે કોડિયું છે, આ વાળ આવ્યો રોટલીમાં. તેની પત્નીએ કીધું તો પણ મૂકી ગયો ને બાજુમાં, હું રોટલી બનાવું જ છું, બીજી આવે જ છે, મૂકી ગયો સાઈડમાં. મૂકી ગયો એટલે રોટલી આમ બગાડવાની, આવી રીતે લોટ બગાડવાનો? અમુક તો લોભીના પેટના હાવ મારા, હા હા, હાવ લોભીની પરાકાષ્ઠાનો છેલ્લો હાવ, આનાથી કોઈ લોભી ન હોય એવો સાહેબ એક દાખલો, નાની એવી વાતો, હાવ પતલી વાત, હાવ. એનો બંગલો હળગતો હોય ને તો ફાયર બ્રિગેડ વાળાને મિસ કોલ કરે. આનાથી બીજો લોભીયો કોઈ હોય જ નહીં સાહેબ. હાવ પાતળી વાત છે. એટલે ખીજાણો, આવી રીતે લોટ બગાડવાનો. એની પત્ની કીધું તમને પગે લાગો, મૂકી ગયો ને હવે આવી ગયો છે તો હવે બપોર છે, ગરમી છે અને મારો હાથ જ આમ, ને હવે તો ઉંમર એટલે વાળ ખરતા હોય. હા, હું મારો દીકરો માયો ફુગા પાડતો હતો. હવે ગાંધી બાપુના તેડા આવ્યા. એટલે એની પત્નીએ કીધું કે હું રોટલી હું રસોઈ કરું છું તો ગરમી છે, મારો હાથ માથા ઉપર આમ વયો ગયો, મારો જ વાળ હશે. તા તો ઓલો ખીજાણો, તારો વાળ હોય તો હું ખાઈ જવાનો? કે પણ હું તમને ક્યાં ખાવાનું કહું છું, મૂકી ગયો ને સાઈડમાં, ભલા મને આવું કરવાનું, મારો વાળ છે, તારો વાળ હોય તો ખાઈ જવાનો. અને પછી બેનનો મગજ ગયો, બેન વેણું ને પાટલી મૂકીને બાજુ બે ગયા. ક્યારની કહું મારો વાળ છે, મારો વાળ છે.
મારો વાળ છે. હવે તમને આ વાળ નથી ગમતો ને? ગુગુ જોવા આવ્યા ત્યારે કેટલું આખું ઘર ડાયું થતું હતું, અને આની મમ્મી તો પાછી કેટલું બોલતી, અમારા દીકરાને ઇંગ્લિશ સિવા ફાવતું નથી. અહીંયા આવ્યા પછી ખબર પડી ઇંગ્લિશ સિવા ફાવતું નથી આને. અને ક્યારે નહીં કહું મારો વાળ છે, મારો વાળ છે. હવે મારો વાળ ગમતો નથી જ તમને. આમણે ગુગુ, આજ વાળ ઉપર તમે એકવાર ગીત ગાયેલા છે, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે, અને આ તમારો પ્રેમ ક્યાં મરી ગયો? ભલા મને પ્રેમ હોય તો વાળ હું અંબોડાય હોય તો ગળકી જાય. ઓલો ખાઈ ગયો તરત કે ભલે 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 કરે. હા સાહેબ, આવો જે ભાવ જે છે, આપણી કુળદેવી આપણી માં છે, આપણી જન્મ દેનારી માં છે, એ ઉમા છે, આપણી અર્ધાંગના પત્ની છે, એ તમારા ઘરની અન્નપૂર્ણા છે. અને તમારા ઘરે જે ફરાક પહેરીને નાની નાની દીકરી રમી રહી છે ને, એ તમારા ઘરની સરસ્વતી છે. અને મને આનંદ એ છે કે સનાલાલભાઈએ આ ગામની દીકરીઓનું સ્વાગત કર્યું છે. ગણેશજીની સરસ પ્રતિમા નાની આપીને, અને જ્યારે દર્શનાબેન અહીંયા પધાર્યા છે ત્યારે એને પણ ગામના દીકરી સમજી અને સનાલાલભાઈની પરિવાર એને પણ ગણેશજીની મૂર્તિ એની પ્રતિમા આપીને એનું સન્માન કરવા ઈચ્છે છે. આ આ ખરેખર એટલે મૂળ વાત એ છે કે આ દેશ છે એનું સન્માન કરે. માટે આવી મોજ મારે મોજ મારે વાહ વાહ, સરસ મજાનું સન્માન થઈ રહ્યું છે. ગુજરાતના મંત્રીનું સન્માન થઈ રહ્યું છે, શહેરી વિકાસ મંત્રીનું સન્માન થઈ રહ્યું છે. તાળીઓથી વધાવો છે.